આગળ વધીએ. સપ્ટેમ્બર માસમાં નર્મદા નદીમાં આવેલ પૂરનું કુદરતી પૂર નહીં પરંતુ માનવ સર્જિત અને ભાજપ સૂચિત પૂર હોવાનો ચોંકાવનારો વિસ્ફોટ Aam Aadmi Party દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં ભારત સરકારની જ એજન્સીની તપાસમાં નર્મદા નદીના પૂરને માનવ સર્જિત પૂર હોવાનો દાવો કરી report રજૂ કર્યો હોવાનો આક્ષેપ કરી આમ આદમી પાર્ટીના પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ ભરૂચમાં પત્રકાર પરિષદ સંબોધી હતી. ભરૂચમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાએ પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં તેઓએ આક્ષેપ કર્યો હતો કે સપ્ટેમ્બર માસમાં નર્મદા નદીમાં આવેલું પૂર કુદરતી આપત્તિ નહીં પરંતુ માનવ સર્જિત ષડયંત્ર હોવાનો આક્ષેપ કર્યો હતો. તેમણે પત્રકાર પરિષદમાં કહ્યું કે સરકારની જ નર્મદા કંટ્રોલ ઓથોરિટી દ્વારા ભારત સરકારની એક એજન્સી અને એ એજન્સીના જ એન્જિનિયરો અને અધિકારીઓ, કર્મચારીઓએ નર્મદા નદીમાં પૂર બાબતે તકેદારી રાખવાની હોય છે ને એમણે આ બાબતે નર્મદા નદીમાં આવેલા પૂર અંગે નિરીક્ષણ કર્યું છે, જેમાં બાર કલાક પહેલા નર્મદા નદીમાં સરદાર સરોવરના ડેમના દરવાજા ખોલી પાણી છોડ્યું હોત તો bharuch અંકલેશ્વરમાં પૂરની સ્થિતિનું નિર્માણ ન થયું હોત. સાથે નર્મદા નદીમાં કેટલાક પ્રમાણમાં પાણી આવવાનું છે તે અંગેની મશીનરીનો પણ ઉપયોગ ન કરાયો હોય તેવા આરોપ લગાવ્યો છે. સાથે જ ભાજપના જ લોકોએ સત્તરમી સપ્ટેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના વધામણા લેવા માટે મોટા પ્રમાણમાં નર્મદા ડેમમાં પાણીનો સંગ્રહ કર્યો હોય અને એક સાથે પાણીનો પ્રવાહ છોડવામાં આવતા bharuch અંકલેશ્વરના કાંઠા વિસ્તારોમાંથી પૂર્ણ પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં ઢોર ઢાંખર, ખેડૂતોની જમીન તથા લાખો હજારો ખેડૂતોને મોટું નુકસાન થયું હોય, જેના પગલે નર્મદા નદીમાં આવેલું પૂર માનવ સર્જિત પૂર હોવાનું ભારત સરકારના જ રિપોર્ટમાં સામે આવતા આગામી દિવસોમાં નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જવાબદાર અધિકારીઓ અને નેતાઓ સામે કાર્યવાહી થનાર હોવાના આક્ષેપ પણ પત્રકાર પરિષદમાં આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાએ કર્યા છે.
ગયા સપ્ટેમ્બર મહિનામાં બે હજાર ત્રેવીસમાં bharuch અને અંકલેશ્વર વિસ્તારમાં ભાજપ સર્જિત પૂર આવ્યું હતું અને એ વખતે માનનીય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ લોકોને ખૂબ મદદ કરી, સેવા કરી અને સાથે સાથે અવાજ પણ ઉઠાવ્યો હતો કે આ પૂર કુદરતી કારણોથી આવેલ નથી, પરંતુ ભાજપ દ્વારા કરવામાં આવેલ ગંભીર ષડયંત્રના ભાગરૂપે આ પૂર આવ્યું છે. આજે જ્યારે હું આ બોલી રહ્યો છું ત્યારે નર્મદા કંટ્રોલ ઓથોરિટી ભારત સરકારની એક સંસ્થા છે. આ સંસ્થાના સદસ્ય એટલે કે એન્જિનિયરોએ અહીંયા નર્મદા વિસ્તારમાં આખા નદીના કમાન્ડ એરિયામાં તપાસ કરેલી અને એનો એક અહેવાલ આપ્યાની સમગ્ર માહિતી સામે આવી છે માધ્યમોના દ્વારા. આ અહેવાલમાં, નર્મદા કંટ્રોલ ઓથોરિટીના અહેવાલમાં એવું સ્પષ્ટ જણાવાયું છે કે જો બાર કલાક પહેલા ગેટ ખોલી નાખવામાં આવ્યા હોત, સરદાર સરોવરના ગેટ ખોલી નાખવામાં આવ્યા હોત.